નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈથી તારીખ એકવીસના દાદરથી bhuj આવતી ટ્રેનમાં થર્ડ એસી કોચમાં એસી બંધ રહેતા પ્રવાસીઓ ગરમીમાં બફાયા. રેલવેએ આ કોચના પ્રવાસીને ભાડાની રકમ રિફંડ આપી સેવામાં ખામી બદલ માફી માંગવી જોઈએ. તાજેતરમાં એકવીસ તારીખના kutch અને મુંબઈ વચ્ચે દોડતી ટ્રેનોના એસી કોચમાં સમસ્યાની ફરિયાદ આવી હતી. ત્યાં ગઈકાલે દાદરથી bhuj આવવા નીકળેલી ટ્રેનના થર્ડ એસીના કોચમાં એસી બંધ હોવાની સ્થિતિ સર્જાતા પ્રવાસીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આ અંગે મળતી વિગતો મુજબ બુધવારે સયાજીનગરી દાદરથી ઉપડી ત્યારે જ થર્ડ એસીના કોચમાં એસી બંધ હાલતમાં હતું. રસ્તામાં લોકોએ રેલવેના અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી, પરંતુ આગળ થઈ જશે તેવી બાહેધરી અપાઈ હતી, પરંતુ પરિસ્થિતિ યથાવત રહી હતી. ત્રસ્ત પ્રવાસીઓએ વડોદરા રેલવે સ્ટેશન ખાતે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને અડધો એક કલાક સુધી રોષપૂર્વક રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં પણ પરિસ્થિતિમાં કોઈ સુધાર આવ્યો ન હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. દરમિયાન કોઈ ગંભીર ક્ષતિના કારણે આ સમસ્યા સર્જાઈ હતી. રિપેરિંગ માટે ટેકનિશિયન આવ્યા હતા, પરંતુ ખામી અંગે કોઈ જાણ થઈ ન હતી. કોચમાં એસી બંધ હોવાના કારણે પૈસા આપવા છતાં પણ પ્રવાસીઓ ગરમીમાં શેકાયા હતા, જેના કારણે વયસ્ક અને બાળકોની હાલત કફોડી બની હતી. રેલવે આ કોચના પ્રવાસીઓને ટિકિટની રકમ પરત આપે અને હાલાકી બદલ માફી માંગે તેવી માંગ ઉઠી છે. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.